રાજ્યના ખેડૂતો માટે મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. આજે વરસાદની આગાહી છે. રાજ્યના ખેડૂતો માટે સમાચાર, રાજ્યના કેટલાક વિસ્તારમાં આજે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં હળવા વરસાદની આગાહી છે. વલસાડ, નવસારી સહિત આસપાસના વિસ્તારો, આ તરફ ડાંગ, છોટાઉદેપુર, દાહોદમાં હળવા વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. સુરત, દાદરા અને નગર હવેલીમાં પણ વરસાદ પડી શકે છે. હવામાન વિભાગની આગાહી મુજબ અમદાવાદમાં 2 દિવસ વાદળછાયું વાતાવરણ રહેશે. રાજ્યના કેટલાક વિસ્તારમાં આજના દિવસે વરસાદની આગાહી. એક તરફ હવામાન વિભાગની આગાહી તો બીજી તરફ કેટલાક વિસ્તારમાં આજે વરસાદ વરસી રહ્યો છે, ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં.
आने वाले दिनों के लिए जो गुजरात स्टेट के लिए फोरकास्ट दिया गया है, आज के लिए आइसोलेटेड प्लेसेस पे लाइट रेन होने का पूर्वानुमान दिया गया है। और जो डिस्ट्रिक्ट है जहां पे आइसोलेटेड रेन होगी वो डिस्ट्रिक्ट है वलसाड़, नवसारी, डांग, तापी, छोटा उदयपुर, दाहोद, दमन और दादरा नगर। डे 2, डे 3, डे 4 और डे 5 को ड्राई वेदर प्रिवेल करेगा। उसके बाद डे 6 और डे 7 में आइसोलेटेड प्लेसेस पे लाइट रेन होने का पूर्वानुमान दिया गया है। और जहाँ पे आइसोलेटेड प्लेसेस पे लाइट रेन होगी वो डिस्ट्रिक्ट हैं गुजरात रीजन के वलसाड़, नवसारी, डांग, तापी, नर्मदा, छोटा उदयपुर, दमन, दादरा नगर हवेली और सौराष्ट्र रीजन के गिर सोमनाथ और दीव हैं जहाँ पे आइसोलेटेड प्लेसेस पे लाइट रेन होने का पूर्वानुमान दिया गया है।
તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે જ વલસાડ જિલ્લાના વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. કપરાડા અને આસપાસના ગ્રામ્ય વિસ્તારો કે જ્યાં વરસાદ વરસ્યો, વરસાદના કારણે કેરીના ખેડૂતો, કેરી પકવતા ખેડૂતો ચિંતામાં ગરકાવ થઈ ગયા છે. શહેરી વિસ્તારમાં ગરમીથી ચોક્કસ રાહત થઈ છે, પણ કેરી પકવતા ખેડૂતો આ વરસાદના કારણે ચિંતિત બની ગયા છે. પહેલેથી જ માવઠાનો માર અને હજી પણ કમોસમી વરસાદ કે જે ખેડૂતોનો પીછો નથી છોડી રહ્યો. કપરાડા અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. કેરી પકવતા ખેડૂતો ચિંતામાં ગરકાવ થઈ ગયા છે, પણ શહેરી વિસ્તારમાં કે જ્યાં 42, 43, 45 ડિગ્રી સુધી ગરમીનું ટોર્ચર શહેરીજનોએ સહન કર્યું છે, વરસાદના કારણે શહેરી વિસ્તારમાં વરસાદ એ ગરમીથી રાહત આપનારો છે, પણ ગ્રામ્ય વિસ્તારોમાં આ વરસાદ ખેડૂતોની ચિંતા વધારી રહ્યો છે.
પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે 8 અને 9 જૂને રાજ્યમાં સામાન્ય વરસાદની આગાહી. 8 જૂને વલસાડ, નવસારી, ડાંગ, તાપી, નર્મદા, છોટાઉદેપુર, દાદરાનગર હવેલીમાં વરસાદની આગાહી. 9 જૂને પંચમહાલ, દાહોદ, ગીર સોમનાથ, જૂનાગઢ, અમરેલીમાં વરસશે હળવો વરસાદ.
હવામાન વિભાગની આગાહી વચ્ચે વલસાડમાં વરસ્યો વરસાદ. કપરાડા સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. કેરી પકવતા ખેડૂતોમાં ચિંતાનો માહોલ.
હવામાન વિભાગની આગાહીને વચ્ચે ડાંગમાં પલટાયું વાતાવરણ. સાપુતારામાં ગાજવીજ સાથે પડ્યો વરસાદ. હળવો વરસાદ વરસતા સાપુતારામાં છવાયો આહલાદક માહોલ. અમરેલી જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસ્યો વરસાદ. ધારી, ખાંભા, મોટા ઝીંઝુડા, પીઠવડી, સેંજળ સહિતના ગામડાઓમાં વરસાદી ઝાપટા. અસહ્ય ગરમી બાદ વરસાદ વરસતા લોકોને મળી રાહત. ગુજરાતમાં વરસાદની આગાહીની વચ્ચે આજે કેટલાક વિસ્તારોમાં વરસાદનો પ્રારંભ થયો છે. આજે વલસાડ, ડાંગ અને અમરેલી જિલ્લામાં વરસાદનો પ્રારંભ થયો છે. વલસાડ જિલ્લાના વાતાવરણમાં આજે સવારથી જ પલટો જોવા મળ્યો. જિલ્લામાં વાદળછાયું વાતાવરણ છવાયું હતું. વાદળછાયા વાતાવરણની વચ્ચે અંતરિયાળ પહાડી વિસ્તાર એવા કપરાડામાં વરસાદી માહોલ જામ્યો. આજે કપરાડામાં સોમવારનો હાટ બજાર ભરાયું હતું. એ જ વખતે વરસાદ વરસતા હાટ બજારમાં દોડધામ મચી ગઈ. હવામાન વિભાગે પણ વરસાદની આગાહી કરી હતી. આજે વરસેલા વરસાદને કારણે કેરીના પાકમાં નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. આથી ખેડૂતોમાં ચિંતાનો માહોલ પણ છે. ગિરિમથક સાપુતારા સહિત ડાંગ પંથકમાં વાતાવરણમાં આવ્યો પલટો. ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ પડ્યો. આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાતા આહલાદક માહોલ સર્જાયો. ગિરિમથક સાપુતારાની ખાતે વાદળછાયા વાતાવરણ અને ઠંડા વાતાવરણથી ખુશનુમા માહોલ સર્જાયો. તો આ તરફ અમરેલી જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વાતાવરણમાં પલટો આવ્યો. સાવરકુંડલા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં બપોર બાદ વાતાવરણ પલટાયું. મોટા ઝીંઝુડા, પીઠવડી, સેંજળ સહિત આસપાસના વિસ્તારોમાં વરસાદ વરસ્યો. આ સાથે ધારી, ખાંભાના ધારંગણી, અનીડા સહિતના આસપાસના વિસ્તારોમાં પણ વરસાદી ઝાપટા પડ્યા. અસહ્ય ગરમી બાદ વરસાદ વરસતા ગરમીથી લોકોને રાહત મળી. હવામાન વિભાગે આજે રાજ્યના કેટલાક વિસ્તારોમાં હળવા વરસાદની આગાહી કરી હતી, જેમાં વલસાડ, તાપી, ડાંગ, છોટાઉદેપુર, દાહોદ, દાદરાનગર હવેલી અને સુરતમાં હળવા વરસાદની આગાહી કરી છે. ત્યારબાદ 8 અને 9 જૂને પણ રાજ્યમાં વરસાદ રહેશે. 8 તારીખે વલસાડ, નવસારી, ડાંગ, તાપી, નર્મદા, છોટાઉદેપુર, દમણ, દાદરાનગર હવેલી, ગીર સોમનાથ, દીવમાં પણ સામાન્ય વરસાદની આગાહી છે. તો 9 તારીખે પંચમહાલ, દાહોદ, ગીર સોમનાથ, જૂનાગઢ, અમરેલી, ભાવનગરમાં સામાન્ય વરસાદની આગાહી છે. અમદાવાદમાં 2 દિવસ વાદળછાયું વાતાવરણ રહેશે.